જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે બધા મસ્ત હશો, મજામાં હશો. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું GSRTC Helper ભરતી 2025 OBC ઉમેદવારો માટે નોન ક્રિમિલિયર સર્ટિફિકેટમાં વેલિડિટી પૂરી થઈ ગઈ છે તો શું કરવું, તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો એના પહેલાં મિત્રો, જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો પસંદ આવે તો લાઈક આપી દેજો અને બીજા મિત્રોને પણ શેર કરજો, જેથી કરીને એમને પણ આ માહિતી મળે. તો ચાલો મિત્રો, તેના વિશે ચર્ચા કરીશું. તો અહીં મિત્રો, જે OBC એમના માટેનું નોટિફિકેશનમાંથી અહીં આપણે જે છે લીધેલું છે. તો અહીં તમે જોઈ શકો છો કે સામાજિક અને શૈક્ષણિક રીતે જે OBC ઉન્નત વર્ગોમાં સમાવેશ ન થતો હોય તેવું ગુજરાત સરકારનું સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના જે ઠરાવ નંબર પ્રમાણે, જે અહીં ઠરાવ નંબર આપેલો છે તમે જોઈ શકો છો, એ ક્રમાંક બીજા પણ અલગ ઠરાવ નંબર આપેલા છે. તો એ પ્રમાણે તમારે જે જોગવાઈઓ નક્કી થયેલી છે એ પ્રમાણે પરિશિષ્ટ 4 એટલે કે તમારે ગુજરાતી જ હોવું જોઈએ પરિશિષ્ટ 4 પ્રમાણે એનું નમૂનાનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. આવું પ્રમાણ જે તે નાણાકીય વર્ષમાં મેળવેલ હોય તે સહિત 3 વર્ષનું રહેશે, બરાબર, 3 વર્ષનું. અને જાહેરાતમાં દર્શાવેલ સમયગાળો થતો હોવો, સમયગાળાનો સમાવેશ થતો હોવો, મતલબ કે જાહેરાતમાં જે જાહેરાતનો 1 મહિનો હોય કે 2 મહિનો, જે જાહેરાતનો સમયગાળો, બરાબર, તો એ જે છે સમયગાળો એની અંદર ઇન્ક્લુડ હોવો જોઈએ. અથવા તો એ સમયગાળા દરમિયાન માની લો કે તમારે 2 વર્ષ થયા છે તો એ તમારો સમય, મતલબ કે જે જાહેરાતનો 1 મહિનો હોય કે 1.5 મહિનો, એ જે છે સમયગાળો છે તમે ફોર્મ ભરતી વખતે એની અંદર ઇન્ક્લુડ હોવી જોઈએ વેલિડિટી. નહીં તો તમે ફોર્મ ભરો ને 1 દિવસ કે 2 દિવસ બાકી હોય ને તમે તો એ નહીં ગણાય. પરંતુ કમસે કમ જે તમે ફોર્મ ભર્યું છે એની અંદર જે જાહેરાતનો સમયગાળો છે, બરાબર, જે ફોર્મ સ્ટાર્ટથી એન્ડ તક, બરાબર, તો એ સમયગાળો એની અંદર હોવો જોઈએ, બરાબર. પછી મિત્રો રિન્યુ તમે કરાવી શકશો. મેં 2-4 જણાને જે હેલ્પરમાં નોકરી કરી રહ્યા છે OBCના વિદ્યાર્થીઓ, અથવા તો હવે તો મતલબ કે જે ઉમેદવાર કહેવાય એ લોકોને પણ પૂછેલું તો કે આમાં શું થાય, તો કે કંઈ નહીં, રિન્યુ કરાવી દેવાનું અને પ્લસ જે જૂનું છે એ પણ તમારી સાથે રાખવાનું. ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે જાઓ ત્યારે જૂનું ને નવું બંને સાથે રાખવાનું. ઘણા મિત્રોને એવો પ્રોબ્લેમ થયો હોય કે 2 વર્ષ થયા હોય અથવા તો મતલબ કે કેમ કે ભરતીને જે છે આવ્યાને અને આજ સુધી 1 વર્ષ થઈ ગયું, બરાબર, તો અમુકને 2 વર્ષ થયા હોય ને 1 વર્ષ બાકી હોય, બરાબર, તો હવે એન્ડિંગ હોઈ શકે ઘણાને, તો એવા લોકો રિન્યુ કરાવી શકે છે મિત્રો. રિન્યુ કરાવી અને જે જૂનો છે એ પણ તમારી સાથે રાખવાનો, નવો છે એ પણ સાથે રાખવાનો, એટલે બતાવી શકાય કે સર જૂનો આ રહ્યો મારી જોડે, તમારે લ્યો માંગી લો જે તમારે નંબર જોતો હોય, અને આ જે છે નવો છે, નવો કેમ કે આ જે મારો એક્સપાયર્ડ થાય છે એટલે મેં નવું કઢાયેલું, બરાબર? એટલે એ જે છે તમે બંને બતાવી શકો. હવે જે છે સમયગાળો જે ફિક્સ છે, જેમણે મતલબ કે ઓબીસીનું જે સર્ટિફિકેટ કઢાયેલું છે નોન ક્રિમિલિયરનું, તો એ ફક્ત આપણે એ આમાં સ્પષ્ટ લખ્યું છે કે જાહેરાતનો સમયગાળો હોવો જોઈએ, એક મહિનો કે 2 મહિના, જે જાહેરાત ચાલુ હોય, મતલબ કે સ્ટાર્ટિંગથી એન્ડ સુધીનો, બરાબર? હવે એમાં જો તમે એમ માનતા હોય કે સાહેબ અમારે મતલબ કે જે આખી જે પ્રોસેસ થાય, તો એ પ્રોસેસમાં તો મિત્રો 2 વર્ષે લાગી જાય, 3 વર્ષે જાય. આઈટીઆઈની જે ભરતી હતી, આઈટીઆઈ ઇન્સ્ટ્રક્ટરમાં 2019માં જાહેરાત આવી અને 21માં સિલેક્ટ કર્યા, તો 19, 20, 21, 3 વર્ષ. તો બિચારાને જેણે જાહેરાતના દિવસે કઢાવ્યો હોય તો એના મતલબ કે ડીવી વખતે તો એનો પૂરો થઈ ગયો હોય. એટલે એવું નથી મિત્રો, જાહેરાતનો સમયગાળો અંદર આવવો જોઈએ. સ્પષ્ટ નોટિફિકેશનમાં લખેલો છે કે જે તમારી પાસે સર્ટિફિકેટ છે, અહીં સ્પષ્ટ લખેલું છે કે જાહેરાતમાં દર્શાવેલ સમયગાળો સમાવેશ થતો હોવો જોઈએ, બરાબર? જે સમયગાળો છે એ ખાસ તમારે ધ્યાન રાખવાનું. અને ઘણાએ ઇંગ્લિશમાં અપલોડ કરી દીધું, તો મિત્રો અહીં સ્પષ્ટ લખેલું છે કે તમારે ગુજરાતીમાં જ દર્શાવવાનું છે. અંગ્રેજી અહીં જોઈ શકો છો કે જો પરિશિષ્ટ 4ના બદલે અંગ્રેજી રજૂ કરેલ હશે તો એવા ઉમેદવારોને સામાજિક અને શૈક્ષણિક જે પછાત વર્ગનો જે લાભ મળે છે એ લાભ મળશે નહીં. આ કોઈની શરમ વગર વ્યૂ માટે કે એ માટે નહીં, પરંતુ આ મિત્રો જોઈ લેજો કે ચોખ્ખા શબ્દમાં લખ્યું છે કે ગુજરાતીમાં જ ચાલશે, ઇંગ્લિશ અપલોડ કર્યો હશે તો તમને એનો લાભ નહીં મળે અને અરજી રદ થશે. કેમ કે જે ઇંગ્લિશ જે છે ભારત સરકાર હેઠળની નોકરી માટેનું છે. જો અરજદારે આ પ્રમાણપત્ર જે પરિશિષ્ટ 4 અરજીપત્ર સાથે રજૂ કરેલ નહીં હોય તો અરજીપત્ર રદ કરવામાં આવશે, બરાબર? એટલે કે જે તમારી પાસે જો અરજદારે પ્રમાણપત્ર જે છે અરજીપત્રક સાથે રજૂ કરેલ નહીં હોય તો એ અમને રદ થશે, બરાબર? તો આ પણ ખાસ ધ્યાન રાખવું કે અરજીપત્રક રદ કરવામાં આવશે ક્યારે, કે જ્યારે તમે 4 જે પરિશિષ્ટ અરજી સાથે પરિશિષ્ટ 4ના બદલે અંગ્રેજી રજૂ કરેલો હશે તો, બરાબર? તો આ પણ એક ખાસ ધ્યાન રાખજો મિત્રો, જે છે અહીં સ્પષ્ટ શબ્દમાં લખેલો છે કે અરજદારે પરિશિષ્ટ 4ના બદલે અંગ્રેજીમાં રજૂ કરેલ હોય તો આવા અરજદારોને જે ઓબીસીનો લાભ છે એ મળવાપાત્ર રહેશે નહીં અને અરજીપત્ર રદ કરવામાં આવશે. કેમ કે એ જે છે ભારત સરકારના નોકરી માટે. જો અરજદારે આ પ્રમાણપત્ર પરિશિષ્ટ 4 અરજીપત્રક સાથે રજૂ કરેલ નહીં હોય તો આવાનું પણ રદ કરવામાં આવશે. એટલે તમે એ પ્રમાણે જોઈ લેજો મિત્રો. ચોખ્ખા સ્પષ્ટ શબ્દમાં લખેલો છે કે જો તમારું ઇંગ્લિશમાં હશે તો ચલાવી લેવામાં આવશે નહીં. તો મિત્રો, આ જે છે ક્રિમિલિયર સર્ટિફિકેટ વિશે ઘણાને મેસેજ ઘણા આવેલા કે સર, આમાં શું કરવાનું અથવા તો શું કરી શકાય? તો મિત્રો, રિન્યૂ કરાવી એને જે જૂનું છે એ તમારી પાસે રાખવાનું, નવું પાસે રાખવાનું, જૂનું બતાવી દેવાનું, નવું બતાવી દેવાનું. કેમ કે સાહેબ, વાત કરી શકાય કે સર, આનું એક્સપાયર ડેટ થતું હતું તો નવું કઢાવી લીધું. તમારે જે સિરિયલ નંબર આમાં જોઈ લો, બરાબર? નવું છે અને જૂનું છે બંને, બરાબર? જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.